વાત કરીશું, ગંભીર ઠંડીએ સમગ્ર રાજ્યને પોતાની ઝપેટમાં લીધું છે, જેના કારણે લોકો ધ્રુજી રહ્યા છે. આ ઉપરાંત ઉત્તર ભારતમાં પહાડી વિસ્તારોમાં ભારે હિમવર્ષાના કારણે રાજ્યમાં કડકડતી ઠંડી પડી રહી છે. આ ઠંડીના કારણે લોકોનું રોજિંદુ જીવન ભારે પ્રભાવિત થઈ રહ્યું છે. રાજ્યમાં લઘુત્તમ તાપમાન દસ ડિગ્રીએ પહોંચી ગયું છે. સાથે જ નલિયા અને rajkot નું તાપમાન દસ ડિગ્રીથી નીચે પહોંચી ગયું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી બે દિવસ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઠંડીનું મોજું યથાવત રહેવાની શક્યતા છે. હવામાન વિભાગનું કહેવું છે કે આગામી પાંચ દિવસ સુધી રાજ્યના ઘણા ભાગોમાં તાપમાનમાં કોઈ પણ મોટો ફેરફાર નહીં થાય. ભારતીય હવામાન વિભાગે આગાહી આપતા જણાવ્યું છે કે આગામી દિવસોમાં ઠંડી વધી શકે છે. હવામાન વિભાગે ઠંડીની નવી આગાહીને લઈને એક મોટું એલર્ટ આપ્યું છે. હિમાચલમાં હિમવર્ષાને કારણે ઠંડીમાં વધારો થયો છે. સાથે જ હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા વધુમાં જણાવ્યું હતું કે ઉત્તર ગુજરાતમાં તાપમાન નીચું રહેશે અને તાપમાન દસ ડિગ્રીથી નીચે રહેશે, જ્યારે મધ્યસ્થ ગુજરાતમાં લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રી અને દક્ષિણ ગુજરાતમાં અઢાર ડિગ્રી રહેશે. તો rajkotમાં લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રીથી નીચે અને મહત્તમ તાપમાન અઠ્યાવીસ ત્રીસ ડિગ્રી રહેશે. તો જાન્યુઆરી ચાર બાદ ફરી ઠંડીમાં વધારો થશે અને જાન્યુઆરી મહિનામાં પણ ઠંડી સારી એવી પડશે તેવી આગાહી પણ કરવામાં આવી છે.